મારું શું, મારા ઘરની પરિસ્થિતિ કશું નહીં. આ જાણા ભાઈ બધું લઈ લીધું મારા છેતરીને. હવે ખેતરમાં હેડવા નહીં દેતો કે પાણી હાલતો નહીં મારો ઓળશું. આ છોકરો હજુ આ નહીં ખેતરમાં જો શું જોવા જ્યો એ વાઈ નહીં કોઈ. હા, પલાસ્તરે કરાવું પણ પૈસા નહીં, શું કરું?
કાકા, કાધું તમે?
હા બોલો. હા,
આપણા ક્ષેત્રમાં તો તાણી કોઈ નહીં,
કશું નહીં. ચો આપણા પાણી હાલતા જ નહીં આપણે જાણા ભાઈને.
શું નહીં. પાણી પેલા આપણે કીધું તો પાણી નહીં આલ્યું અને આપણા ક્ષેત્રમાં કોઈ નહીં. ના, મારા કાકાને તો કેવું ઉજ્યું છે,
અરે એડા બૈડા સારું થઈ ગયું ને તો પાછું
લસકોન બસકો, આપણે તો કોઈ નહીં.
કશું નહીં, શું કરે કે હું તો ખાઈને બેઠો.
તમે ખાધું કાકા? ખાઈને બેઠા?
હા, તાર ખાવાનું નહીં તો ખાઈ લે તું તાર.
હવે મારે ખાવાનું ખાઈ તાણી.
આવો કાકા, આપણે તો ચો કમી છે તો.
અરે આ જો હું કહું, ચલો ભેગું કર્યું તાર બાપે તો તારી હોય બુદ્ધિ આવી તો જ તમારી મિલકત ના થાય.
બોલો. ઘણું કર્યું છે. તો થવા મિલકત ના ધણી.
તો
આપણો ફોન તમે ચુઓ નહીં લઈ આલો મને દોઢ લાખનો.
હા, તો તમે જાઓ બજારમાં જોઈ છોકરા.
ચમ?
હા, થોડી ખરીદી કરતા ને શેમન થોડો થઈ રહ્યો છે.
જઈએ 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 હળો.
હમ
શું લઈને જો બોલો?
ગાડી જોવે, હેલિકોપ્ટર ચાલે આલું બોલ લે હેલિકોપ્ટર.
ગાડી લાવો ગાડી.
આ પણ વાયરો ભરાઈ જાય ખાલી ખોટો. હેલિકોપ્ટર નહીં આવે. આ મોહનથાળ ના બોલ્યો તાર મા બોલે.
ખાઈ રહ્યો ને
હવ, ખાઈ રહ્યો કાકા.
તોમાય તો એટલે તા કોની જો જ્યાં આપણે પાણીનું આપણે કેવું છે હાલતા નહીં.
મારા કાકોને ઊંઝા છે.
હા, ઈયન તો સારું છે તે અંદર એસી બેસી લગાવેલી છે.
હમ તમે જો કે કાકા પૈસા લેતા હોય કે આ લુગડો પોસ દાડાથી એકને એક બંડી પહેરી રાખી હું એ
અરે મારે જ આ બધું ફાટેલું હતું જે આ ફાટેલું બધું પહેરવું.
ફાટેલું પહેરે તો તમે જો કે માગતા હોય કે પૈસા થોડા કે ઉછી ના આલો કે થોડા.
એ હવે હમણાં હોત ના આબા દે, આપણે ખેતર હોમું જતા હોય હેડ તાણ શું કરશે કે હેડ
હાર હડો તાણી ચિત્રો હમ જાતા એ કઈ. કાકા, ધાર્યું લઈ લઉં?
શું કરવું આપણે ધાર્યું?
આ ધાર્યું આપણે આપણે વાળ પર લેવા.
હા લઈ લે હેડ. મારું શું જોજે જેનો એડા જોજે ને આપણા જોજે હુક્કું ભણ પડી બધું
કાકા, આપણે તો પરિસ્થિતિ જેવી છે.
બધું માથે જ પડ્યું હોય.
આ ઝાયડું આ ઝાયડું આ કાકા ઝાયડું બધું આપણા મોજ નાખી છે.
એને હવે કોઈક કહેવું પડશે આપણે. આ કોટામાં બોટા કેવું પડ્યું આપણે ને એને જોજે આ માળું આવી ગઈ એડાને. લે હેડ આ મગા જોતા હોય.
હાલો કાકા, પેલી સાઈડ જોતા આપણે વાળ.
હા, તે શેડું નહીં પાડ્યું.
શેડું તો કાકા આપણે તો બધું શેડું જ છે.
આપણે બધા શેડે શેડા કરનાર હતા, હકાઈઓને જ બધું જોઈ
હા કાકા એવું તો આપણે કેટલી ઉજી છે.
હોય જોતા હોય તો
હવે આપણે જો થાય આપણે તો બધું કાકાને તો બધું સારું છે. આપણે બધું આ વળે છે ધોરે ધોરે બધું જતું રહે કાકા.
ચીકુડી બીકુડી જોજે, એમ તો પાણી આ ઈયોનો બોર છે તે પાણી વાળી હાથે નાથે ને આપણો તો આવતા નહીં કોઈ.
આપણને તો કાકા પાણી નહીં હાલતા,
આ જો બધું એ કેવું ખડું બળો ભોય પડતું થયું બધું.
બધી ખળો એમ બળો.
અડધું ખેતર તો આપણું આમ ને આમ જતું રહ્યું. હેડતા
કાકા આપણે તો તાણે શું કરશો કો?
હોદના કહીએ હેડતા હમણાં આબાદી
એ હળો તાણે હવે શું કરશો તાણે? આપણે તો કોઈ ઉજ્યું તો છે ને કાકા.
ઓ હેડ તો.
હળો કાકા જોતા આવ્યો હમણાં. હવે કાકા એ આપણે કોકી મોટા બાપાને કી અમન આલો કી એક સાનો ભારો કી લક્ષાનો
હા શું કહું, કહીએ આપણે એમ ચીકુડી હારી હે તે હાલી તો સારી વાત છે.
ચીકુડી હારી આલી તો આપણે સારી વાત છે. જેમ કે આપણે તો
બધું હુક્કું થઈ ગયું જોઈ
એક ભેંસ એ મેં વિવાણી નહીં.
ને હવે પગારે આવતો નહીં,
પગારે કાકા ભેંસ વિયા વગર શું પગાર આવે તો
કશું ના આવે.
પછી ના. હડો તાણી આપણે હવે ઘેર જઈએ.
હમ હા
તમે કહેજો બે હજાર રૂપિયા આલી તો આપણે લુગડો નાય નહીં, ખોરતાનો નહીં. પાંચ દાડાનું
એ તો કહું હેડતા કાન ઘેર જઈને હું.
બે દાડાથી મરચું વાટી વાટીને ખાઈએ છીએ.
હા
હા લો તાણી આપણે જઈએ. હા તમે બેહો અને મુરો ના મરચું રોટલું વાટું.
હા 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 ઘેર હોદના માટે ભણાય આપણે.
હા હા હડો તને આ વસી પડી, હું મરચું રોટલું વાટું.
હા હા રેડ પછી આવે એટલે હું કહું છું હો.
એ હાર હડો.
છોકરા ઓમાય
હા બાપા હા આવ્યો.
લે તા કાન બાજુ પૈસા લેવાના હે ને તે કહેતા જા કે પૈસા જોઈએ મારે.
હવે બાબા આપણને નાસી પૈસા આવી રહ્યા.
એ તો હાલશી જા, માર નામ લેજે જા તું તાર.
હારો એટલે તને હું જાઉં મારા કાકા ઘેર.
હા
કાકા એ કાકા
હા તું ના થયા વગર અંદર ના આવ. મેં કોઈ દીધો ને
મારા બાપુ બોલાવી.
આવું તું બહાર જા, બહાર જા, બહાર જા.
કાકા મારા બાપુ બોલાવી છે પણ.
હા આવું આવું પણ તું બહાર જા, હું આવો. બહાર લે. મેં કોઈ ચાલ.
હા
હા છોકરા
કાકા તો
શું કીધું લે તાર કાકા?
બાપા કાકો તો શું કહેતા હતા, હું ઘરમાં ગયો ને એટલે મને ગાડી મેલ્યો.
હા હા ગાડી મેલ્યા તા શું કહેતા હતા તે?
હોવે મને કે હેડ હોયથી હોયથી જતું રે.
હા ઈયોને આબા દે, ઈયોની વાત છે પછી રોજ રોજ આપણને બકાવી છે રે.
હોવે હા હા કાંઈ છે. આપણ કેવી જમીન આલી છે, નીરા કેવી જમીન લઈને બેઠા છે.
તાણે હારી હારી જમીન લઈ ગયા હે.
આપણ નેતાળી આલે, નીરા ઊંચાળી લઈને બેઠા છે.
આજ તો લડાઈ જ કરવી આપણે.
બાજુ નહીં
જો હા બાજુ
એ રેન
જીઓ
લે બાજુ નહીં છોકરા તો એમ નહીં કે ભાઈને પાણી તો હલાય.
છે હું ના પાડી હું એ
કોને ના પાડી? કેમ?
તમારા છોકરા જ ના પાડી છે.
કોણ પાણી પાણી નહીં આલું હેડજો. ચલો સારું એ
આમાં નાઈટ તો હાલતા તો
ન્યાય પછી ક્ષેત્રમાં ભેગો થાય છે, ન્યાય તને હાલ દેયો ન્યાય.
કાકા હેડો તાણ આપણે પેલા ન્યાય નતો લેવાનો.
હા બોલ. હા
હા, એ આપણે ત્યાં ન્યાય લેતા ત્યાં હવે ક્ષેત્રમાં આવ્યા છીએ.
ક્ષેત્રોમાં આવ્યા છે નહીં હવે હેડ તાણ.
આપણને આપણને આ ન્યાય આલી ના ને તો આપણે ગોમ પંચાયત ભેગું કરવું છે.
આ તો લડાઈ. હા તો બધું ભેગું કરવું ગામ આખું.
આ તો બધું ભેગું કરવું છે.
હા
આપણને આપણે નેતાળી નીરા ઊંચાળી લઈને બેઠા છીએ.
તાણે આપણે કોઈ ઉગતું નહીં ખેતરમાં, બધું હુકું ભંડ પડ્યું છે ખાલી.
તારે આપણે તો ખાલી બસ ખાલી ઈટાળા એકલા છીએ, બીજું આપણને કોઈ નહીં આપણને હાલતા.
આ હુકું હુકું હા ચોમાસાનું ઉગે છે, આપણે શું કરવાનું પછી?
હા, આપણે નાય લઈને જ જવાના હો કાકા,
આજ તો છોડવા જ નહીં ને આબા દે ખાલી. આજ તો ગમે તે થઈ જાય.
ગમે તે કહેતા હોય આપણે નાય લેવો એટલે લેવો.
હા આ બીજી અડાઈઓ ના તાણે એટલે અરે હોય જ છે લ્યા, હોય જ છે.
આપણને બનાવે છે આપ હીરા. હા
જો આવી હવે અમા અમા તમે
હા હા
ત્યાં તમે નાય હાલવાનું કહેતા હતા કે કાલ આવજો, આમાં નાય જોવા હે.
મેં તો હાલશે તેવું છે.
શેતાનો સોટી દેવા તો ખોટું નહોતું ના.
ચોટી રહ્યા ઝાટકા મેલેલા છે પા.
એ તો અમે જ નહીં છોડા, અમને તો બધી ખબર પડે.
હાલતા નહીં.
શું કરો તમે?
ભાઈ ભાઈ ના મળે તું હેડ ને હોય
એટલે પણ મારો ચેમ તમે
છે.
કાકા કાકા
મારો ચેમ? અમે ગરીબ જો તમે મારો છો અમને?
કાકા કાકા એ
નહીં તો આવજો ના, કાલે લાવશે.
ના ભાગી પડતી કરી માલા છોકરા
કાકા કાકા
ગરીબ તો મારો તમે.
કાકા મહી નાખો
એ છોડો લે.
અહીંયા લઈ લેવું છે.
કાકા કાકા કાકા
એ તમે છે ને, તમે કોઈ મોટા ઘરના થઈ ગયા એટલે નાના ભાઈને કેમ મારો છે તમે લ્યા?
એમ રોજ તો આવીને તને માટ માટ કરે છે.
હે લે, ખબર નહીં પડતી લ્યા? એટલે અમારા શાંતિથી ફરો, આમ સાઈડમાં આવતા રહો,
આ તારા બાપનું લે
સાઈડમાં
સાઈડમાં આવતા રહો, આમ હેડ.
માઈ નાખો મને ગળા પાથરીમાં પાથરીમાં
હા, આમ આવો. બોલો, શું થયું તમારે?
એ અમન નાય નહીં હાલતા રે, આમાં બધું લઈ લઈને બેસી ગયા છે પહેલથી.
એ આમ આવો લ્યા, આવો,
તમે ખાઈ લે
આમ આવો. બચારા ગરીબ લાન કેમ મારતા હતા તમે લે?
પોલીસ વાળામાં જવું પણ
કેમ મારતા હતા લે તમે?
હો
કેમ એને શું છે, કેમ મારો છો?
ન્યાય માગી છે ને, ન્યાય માગી છે. અરે
આમાં ખેતરમાં કઈ આ જોજો છે તો આ કોઈ આમનાર અમાર
કેમ તમારે શાનો ન્યાય લેવાનો છે? આ ખેતર કરનું ના ખેતર કરનું,
અમને નેતાળી જમીન આલી, હીરા ઊંચાળી લો છે.
આ છે તો અમારું છે ને આ છે તો ઈયોનું છે.
તો એને શું છે? એનો હુક્કો પાટો તમે કેમ લઈ લીધું છે બધું લે?
આ બધું લીલું લીલું થયું છે અહીંયા ને.
બધું
હા, એમ થોડું ચાલતું છે. તમારો મોટો ભાઈ છે રહ્યો,
મોટો ભાઈ છે, મને ખબર છે.
મોટા ભાઈને હાલવું પડે ને, તો હરખા ભાગી લેવું પડે ને બંનેને.
એવું
નહીં આલું.
નહીં ચમ હાલવું?
નહીં કેમ હાલવું એટલે તને ખબર ના પડે?
તો બાંધા તું ત્યાં મોટા ભાઈ બાજુ રહી છોકરો છે, મોટા ભાઈને મરાવી તું.
તું નેનો છોકરો છે.
હા ભાઈ મારી ભૂલ થઈ ગયો,
હા હા
હવે જડો બે જણા હમકે
ભૂલ થઈ ગઈ છોકરા,
હા.
લા
ભૂલ થઈ ગયો.
હવે છે ને,
તું તાર રે, તારું ઘર છે, આખું તારું જ ઘર છે બાપા.
હા
તું તાર હું જ આડો પડી પડી તને કોઈ નહીં પાડે.
ભૂલ થઈ ગયો
હારું હારું.
જડો હવે ઘેર
ભૂલ થઈ ગયો ભાઈ.
હા હા.
હેડો, હેડો હેડો ઘેર, સુખશાંતિ હેડો ઘેર હેડો.
પાઘડી મને આલો મારી.
સવારે આવે અને ખેતરમાં અડધો ભાગ આલી દેજો અને
અડધો આખો હાલ દેવો, અડધો બધું એને જ હાલ દેવું, મારે નહીં
બધું હવે અમાર ભેગું જ વાપરું.
હા તો બરાબર જો હેડો જો હેડો.
જોતું. હું હવે કેટલા મહિના તો સાત મહિના હું તો અમે મરી ગયા. હા પાઘડી હવે પાછી બોલી.
મિત્રો, આમ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે. જો વિડીયો ગમે તો એસડી કોમેડી બોય ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જય માતા.